ટમેટા જેવી રેડી થઈ ગઈ હો. પણ જમન, તારી માનોય ભોસડો, તારી બાયડીનોય ભોસડો અને તારી છોકરીનોય ભોસડો માં ચોદામણા લેતો જ જા ચુત્ત મારેલના. હવે તને બતાવું રૂપ. અમે કઈ આતંકવાદી થી માં ચોદામણા? હે ચુત્ત મારીને તારી માએ કેસ કરેલો તાર ઉપર ભોસડીને. હવે જોવું છે, અત્યાર લગીની કેસમાં ધ્યાન નહોતું દીધું માં ચોદામણા. હવે પીકી ચોદેલ ના તારી માને ચોદે માં ચોદામણા, તને બતાવું હવે. એક વાર જેલમાં જઈશ, બે વાર જેલમાં જઈશ, ત્રણ વાર જઈશ, પણ પીકી ચોદલમાં બહાર આવી આવીને બાર કોના બાપનું માં ચોદામણા. તને તો તારી હાથ પેઢી સુધી નડીશ ચુત્ત મારીના. હવે જો વાત ભોસડીના. અત્યાર સુધી આપણે ભેસાણ પોલીસને રિસ્પેક્ટ કરતા હતા કે હશે ભાઈ હાલો, બધાએ મને સમજાવી હતી જે તે સમયે પિટિશન દાખલ કરતી હતી ને ત્યાર વખતે કે ભાઈ જવા દે, એમની ઉપર એવું કાંઈ ન કરાય એમ. અમે લોકો ચૌદ ગાડી લઈને ગયા હતા ને બે જ ગાડી મારી જમા પાડવામાં આવી હતી ખોટી રીતના. મારા બધા જ મિત્રોને ખોટી રીતના કેસ કર્યો, બધાને ખોટું બોલીને લઈ ગયા હતા ભેસાણ. અને મારી પાસે પ્રૂફ ને પુરાવા છે કે ચલો તમે આવીને એક જવાબ લખાઈ જાઓ, એવું બોલીને લઈ ગયા તમને. અને ત્યાં જઈને આખું ષડયંત્ર ઊંધું કર્યું અમારા ઉપર, ખોટો કેસ કર્યો, ખોટી રીતના મોબાઈલો જપ્ત કરી લીધા, મોબાઈલોમાંથી જમનના પ્રૂફ ડિલીટ કરી નાખ્યા. આ તો મારી માતાજી અંબેમાં હારા છે કે હું એક પેનડ્રાઈવ રાખું છું કે પેનડ્રાઈવમાં મારા પ્રૂફ ને પુરાવા હતા. તો આજે મારે ભેસાણ પોલીસ સામે પણ લડત મૂકવી પડશે. એવું નહીં માનતો કે કાયદા કાનૂન કીર્તિ નથી ખબર. કોઈ પણ ના પાસપોર્ટ કઢાવવાના હોય ને તો રિવ્યુ આતંકવાદી જેવા આપે છે. તો શું અમે આતંકવાદી છીએ? હે? બાકી હવે ઉખાડી લેવો હોય ત્યાંથી ઉખાડી લેજો. અને જમન, તારી છોકરીને લઈ જનારો કોક મોટો રંડવો હશે ભોસડીનો, પાંચસો રૂપિયાવાળો દલાલમાં ચોદામણા, કે તારા જેવા હલકા જે પાંચસો પાંચસો રૂપિયા છોકરીઓની કિંમત મૂકતા હોયમાં ચોદામણા, તો તારી છોકરીની કિંમત શું મફત?
હે માં ચોદામણા મફત તો એ પીકી ચોદેલ ના સાંભળ. હવે ચંડી રૂપ ધારણ કરું છું માં ચોદામણા. અત્યાર લગીન દાંત કાઢીને કરતી હતી ચૂત મારીના. હવે તારે લખવું હોય ને લખી લેજે ભોસડીના, કે જવાબ તો તારે આપવા જ પડશે ભોસડીના. બાયલા તારી જેવો માદર ચોદ બાયલો કોઈ નો કહેવાય. ઓરે ભોસડીની સિગરેટ ઓલવાઈ ગઈ. સમજો, કેસ છે ને કેસ, એક તો ભોસડીના ગાયનમાં તાકાત નહોતી ચૂત મારીના, મારા જેવું બૈરું ખમી એક ભોસડીનો. મને એક તો દીવ લઈ ગયો કે ભોસડીના તારી માને ચોદે માં ચોદામણા તારી હાથ પેઢીયું વેકાઈ જાય ને તોય મારી કિંમત નો લાગે માં ચોદામણા. તું મારી કિંમત કરવા બેઠો છું ભોસડીના. તારી જોડે જે પોલીસ પીવામાં હતા ને એને રેકોર્ડિંગ છે માં ચોદામણા. હો, ઈ બધું મૂકીશ ભોસડીના. અત્યાર લગીન માન સન્માન ખાતર મેં બધું બધું જતું કર્યું, કાલથી બધુંય ચાલુ થશે. અને જેટલા મને હમ આપ્યા હોય ને ઈ હમ ફુ, ઈ હમાય ફુ. મારી ઇજ્જત ને મારી જિંદગીનો સવાલ છે, કોઈ વચ્ચે નહીં આવતા ભોસડી ના. જેની બેન દીકરીઓને પાંચસો રૂપિયામાં જમણને વેચી દેવી હોય ને ઈ વચ્ચે આવજો, બાકી વચ્ચે કોઈ નહીં આવતા. બાકી હું એવું માનીશ કે તમારી બેન દીકરી જમન પાય જાતી હશે. હો માદર ચોદ, બિચારા ભેસણ ગામને ખબર નહોતી કે આ ચૂત મારીને શું કર્યું છે અને માર ખિલાફ ઊભું કર્યું તું. ઓલો કીર્તિ પટેલ માં ચોદામણા તાર મામો થાય ને જમન ચૂત મારીના, મને બહુ ફોન કરતો હતો ને ભોસડીના તારી માનો ભોસડો માં ચોદામણા લે, બહુ હમ આપતો હતો તારી માનો ભોસડો અને હમ તારા થુ ચૂત મારી નાવ લઈ આયલા છો કોઈ દીકરીને વેચવા આયલા છો ચૂત મારી નાવ. હવે જોઉં છું ભોસડીના, અને તારી માં હવે આવશે, કાં તો મરશે ને કાં તો મારશે. પીકી ચોદેલ ના રેજો હવે. લે લંડ મારી નાવ. પૈસા બાપા પૈસા બાપા બહુ કર્યું, હવે પૈસા બાપા નહીં. હો, હવે પૈસા બાપા નહીં થાય. ફોન કરો.
લઈ આલો માં ચોદામણો. તાર બાયડી ઓલી લટોકડી માં ચોદામણી, જ્યારે કાળુભાઈ વાડીએ પકડાની તી કેન ગામને ચૂત મારીના બે બે બાયડીને ધણી બે લફડાત કરો ચૂત મારીને એકાબીજાને સપોર્ટ આપો. તાર બાયડી મારે બાંધવા આવી હતી ભેસાણમાં વિક્કી ચોદેલના, હે ભોસડીના લટુકડી સટુકડી કરતી આવી હતી માં ચોદામણી. તારી જો અસલી ઓરત હોય ને જમન તારી બાયડી, તો તાર બાયડીએ તને બે ફડાકા માર્યા હોય કે આજ તું કોકની દીકરી માટે આવું બોલેસ માં ચોદામણા, તો આપણા ઘરમાં દીકરી છે. તારી બાયડીએ કીધું હોત માં ચોદામણા, પણ તારી બાયડી તો ના. હે મારા ધણીને આમ કેમ કીધું, ઘડીક સિગરેટ પકડો તો હાય હાય મારા ધણીને આવું કર્યું, મારા છોકરી વિશે આવું બોલી માં, હે માં હે માં હે મારા ધણીને આવું, તો તારો ધણી ભોસડીની હાથ જણીની ચૂત ચાટે છે માં ચોદામણી, ન્યા કેને ચૂત મારીની. અને તારા ઘરમાં જો દીકરી હોય તો હુંય કોકની દીકરી છું ને હુંય કોકની બેન છું, હુંય કોકની છોકરી છું, બરાબર? તો ભોસડી ના મને કેટલું દુઃખ થતું હશે. ઊભી રે, મને વિડીયોમાં બે બે દેખાય છે, મારા મારા ચશ્મામાં મારો ફોટો આવે. હે લોડા, તને હવે ગલગોટા જેવી છોકરી જ નથી મળે, હવે તારે જ પૈણું મારે દ્વાદર ચોથ. હે આ સિગરેટ ના ઠૂઠા જેવો કરી નાખું માં ચોદામણા તને. ભોસડીનો લઈ આલો માં ચોદામણો પણ. અને ચુત્ત મારી ના બાયલા, એક તો છોકરી વિશે ખરાબ બોલે છે ને ભોસડીનો કેસ કરવા છે, તો કેસ તો હું કરી શકું છું, મારા મા બાપા કરી શકે છે. હો હલકામ નહીં લેતા. હવે મારા મા બાપા કેસ કરશે કે મારી દીકરી ઉપર આવું બોલ્યા. ભોસડીના હવે તમે લઈ હાલો હાલો હા ભોસડીના માં ચોદામણા ચૂત મારીને કામરેજમાં મારી છેડતી કરી હતી નહીં? ચૂત મારીના ત્યાં જમન દારૂ પીને આવ્યો તો નહીં? નહીં ભોસડીના તાર ગાડી મને લઈ ગયો તો ને કામરેજ. હાલ તો ચોથી મારીને આવજે જવાબ આપવા ભોસડીના. નહીં લોડા. અને ભોસડીના બાયલા, અસલ મરદ હોત ને તો સામે આવી ગયો હોત, પણ તું તો બાયલો કહેવાય, બાયલો, નાની ટટ્ટુડી વાળો. લોડામ દમ નથી. કીર્તિ પટેલ નામના મુઠ્ઠિયા મારમાં ચોદામણા, મુઠ્ઠિયા માર ચુત્ત મારીના. લઈ આયલો હલકીના. તારી બાયડીનામાં જો એટલી માનવતા હોય ને, એક સ્ત્રી જાતનું એને અભિમાન હોય ને કે હું એક સ્ત્રી છું, તો ભોસડીની તને લે લાફા માર્યા હોત માં ચોદામણા. તારા જેવાના સપોર્ટ ના આપ્યો હોત નફાવટ.
અને તારી છોકરી હાથર જ ચાલુ છે માં ચોદામણા. પૂછે તારે ગામમાં રિવ્યુ. અને ભોસડીના ચૂતમારીના તાર છોકરીનો જો ડુટ્ટોય નથી ખૈરો, લગન કરવા નીકળો છું માં ચોદામણા. એટલે એટલી હલકી છે હો તારી છોકરી ચૂતમારીના કે પાંચસો રૂપિયા દલાલ હારે જ પૈણાવીશ તું એને. માં ચોદામણો આવ્યો મોટો. અને આ ચૂતમારીના કેસની ધમકી તું બીજાને દેજે, હું જેલમાં જવા રેડી છું ને ગર્વથી જઈશ, ગર્વથી જઈશ અને બહાર આવીને પછી માં ચોદીશ. જેલમાં જઈશ, બહાર આવીશ, જેલમાં જઈશ, બહાર આવીશ, જેલમાં જઈશ, બહાર આવીશ, પણ ચૂત મારીને તને તો હું સીધો કરીશ. જા, આ ચેલેન્જ છે તને પટલાણીનું. પટેલ, એ પટેલ. અને હું તો એમ કહું છું કે આ પટેલ સમાજનો આવો નફાવટ ને નાક કાન વગરનો ભોસડીનો તો આખા સમાજને કેવું પડે કે ચૂત મારીને તું સમાજની દીકરી ઉપર એટલું હલકું બોલસ. એની જગ્યાએ ચૂત મારીને ચોદણીયાનો સપોર્ટ કરે ભોસડીનાનો. બોલો. અને ભોસડીના તારે જ્યાં ખોળવા હોય ત્યાં ખોડી લેજે. હજુ કહું છું કે હું તને તારી હાથ પેઢી સુધી નહીં મૂકું જ્યાં સુધી મારો જવાબ મને નહીં મળે કે ચૂત મારીના તું કઈ હોટલમાં લઈ ગયો તો, હે કઈ જગ્યાએ તે મારી હારે મજા માણી હતી, એ બધા પુરાવા આપવા પડે નહીં ભોસડીના. તારા જેવાનો લોડો જો મારા હાથમાં આવ્યો હોય ને, આમ હાથમાં પકડીને ભોસડીના એવો મૈડી નાખું, એવો મૈડી નાખું ને માં ચોદામણા કે કોઈ દી જિંદગીમાં ઊભો ન થાય ભોસડીનો તારો લોડો. ચુત્ત મારી ના હલકામાં તો નહીં લેતો માં ચોદામણા. અને ઓલા ગંગુ ગંગુ હારે ભોસડીના તું મારા મર્ડર પ્લાન કરતો તો તારી માનો પીકો મારું ભોસડીના, તું મારા મર્ડર પ્લાન કરીશ? ઈ ગંગુ નું રેકોર્ડિંગ છે. અને ગંગુ તારી માનો ભોસડો મારે હત્તર દાનમાં ચોદામણી, તારા અત્યાર સુધીના એવિડન્સ ને પ્રૂફ મારા ઉપર છે. જો ગંગુ પટેલ મારા ઉપર કેસ કરી શકતી હોય તો કીર્તિ પટેલ ગંગુ ઉપર કેસ કેમ નહીં? હવે આ ભોસડીના બધા તૈયાર થઈ જાઓ. હાલો, same to same as it is આખી ફાઇલ મૂકું. ગંગુ તારી માનો ભોસડો મારે તુંય રેડી થઈ જા. માં ચોદામણા હાલે ઉઠીને ડંકો વગડી જાય, કેસ કરે, કેસ કરો, કેસ કરો. અરે આ ચોતબારી ના તમારી ગાંડમાં તાકાત હોય ને તો બાથવા જ ન હોય. કર્યો મેં કોઈ દી કેસ કર્યો? હાલે છૂટા ભોસડી ના. હવે મારા કેસ કરવા ચાલો, એક એક પ્રૂફ ને પુરાવા છે મારી પાસે બધાના. આ ગંગુ મારા મર્ડર પ્લાન કરે, મારા આઈડી ઉડાડી દે. અરે આ ભોસડીની તારી મને ચોદા માં ચોદામણી તુંય લઈ આ લાલ. હવે હુંય તારા ઉપર કેસ કરું જો, સેમ ટુ સેમ એડેજીસ. તુંય ભાઈ ગાળો દેસ લાઈવ કરીને અમને જેમ ભાવ બોલેસ, અમારા મર્ડર પ્લાન કરે, અમારી સોપારી અપાસ, બધા રેકોર્ડિંગ છે. આજ દી સુધી હું તારા ઉપર કેસ કરવા નથી ગઈ, પણ હવે હું કેસ કરવા જઈશ તો સો ટકા જઈશ ને મારે જોવું છે કે મારી ડાયરેક્ટ ફાડો એફઆઈઆર, ગંગુની એફઆઈઆર ફાડી દે ડાયરેક્ટ, તો મારી ફાડો. હાલો, બાકી એવું ને સમજતા કે કાયદા કાનૂન કીર્તિને ખબર નથી પડતી. અડધી વકીલ ને અડધી ડોક્ટર છું. હો, અડધી વકીલ ને અડધી ડોક્ટર છું. એક એક કલમની ને એક એક કાયદાની ખબર પડે છે. આ તો માન સન્માન મને નડી જાય છે લોકોનું. એવું નહીં માનતો કે કીર્તિ સ્ટોરી મૂકતી હતી, બીજો દી બંધ થઈ ગઈ. તો અમુક અમુક લોકોના માન સન્માન ખાતર મેં મેટર મૂકી દીધી હોય. હો, બાકી તો હા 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 ખબર જ છે બધાને. અને ભોસડીના હોલકામાં હજુ નહીં લેતા. જમનમાં ચોદામણા તારી છોકરીને જ્યાં પૈણાવી ના પૈણાય ભોસડીના, તારી છોકરી જ્યાં પૈણાવી ને ઘર જઈને નીચે જઈને કહું છું તમારી ના ક્યાં તો ચોદણિયાની છોકરી છે. મારા બેટા પણ લે હારો હાર જણ આતંકવાદી સી કોઈ. બધા પ્રૂફ ને પુરાવા ભેસાણ પોલીસ ને આપવા પડશે કે તમે કયા કાયદેસર અમારા ઉપર કેસ કર્યો તો. અને બે ગાડીઓ ઉપર રાયોટિંગ નો લાગે હો, તમે અમારા ઉપર રાયોટિંગ લગાવી હતી. બતાવો તો કેસમાં બધી ગાડીઓ બતાવો. હાલો, અમે કોઈ મારવા નહોતા આવ્યા, પૈણવા આવ્યા હતા, પૈણવા બાંધવા નહોતા આવ્યા. અને કોઈ માણસ જાન લઈને જતું હોય બીજા ગામમાં તો હું તમારી પરમિશન લઈને આવે? પરમિશન લેશે કોઈ? આજે જે દીકરીને એની ઇજ્જત વાલી ન હોય ને ઈ બે જાય ભાઈ. હું તો જમનના ભાવે ભાવ વેકાવું એમ નથી, એની માં ચોદી નાખું એમ શું ભોસડી નાની કે બેવડે તારા ઘરમાં માં ચોદામણા ખબર પડે ચુત્ત મારી ના કે તારા રૂમમાં હું હું મોજ કરું ભોસડી ના તને એકવાર ગેટે બેવડાવ ચુત્ત મારી ના.
અને તારી બાયડીમાં સંસ્કાર જ નહીં હોય અને તારા ઘરમાં એક દીકરી છે ને તું ભૂલી ગયો છું માં ચોદામણા. તારી દીકરી બીજાર ચાલુ છે એની ઘરને ભોસડીના ભાગી જશે ભાગી માં ચોદામણા ભાગી જશે લોડા. હાચાય વેલા લગન કરવા નો નીકળવું પડે. હજુ ડૂટાઈ નથી ખેરો તાર છોકરીનો. તાર છોકરી હજુ નાની એવી છે, ચો ચોદાવાનો બહુ શોખ છે, ઠળિયો છે ભોસડીના એને. તો કોકની છોકરીની ક્યાં કરે ચૂત મારીના? ધોડવું હોય ને ધોડી લેજે માં ચોદામણા. માં ચોદામણો દારૂની બે ફોટલ પીણી પીવડા. અરે તારી માને ચોદે માં ચોદામણા. હવે તો એવી રેડ પાડું એવી રેડ પાડું ને કોઈ નહીં વિચાર્યું ન્યા જઈને રેડ પાડું. જો બહુ કાયદાને વિરોધમાં કામ તો બધાય કરે છે, બધા જ પ્રૂફ ને પુરાવા મારી પાસે છે. હવે મજા આવશે જંગની લડતમાં. અને એક ને દસ કેસ કરજે માં ચોદામણા, દસ કેસ કરજે બાયલા. તું નફાવટ મરદ નો કહેવાય, તું બાયલો કહેવાય, બાયલો માં ચોદામણા. ગાયનમાં સાણ હોય ને મન દીવ લઈને જાઉં બોલો ચૂત મારી ના. અને બચારા ભેસાણ ગામ વાળાને ઊંધું નો ભરાવતો લોડા. તારા જેવો રાક્ષસ માં ચોદામણા કોકની દીકરીઓને ભાવ કરે છે માં ચોદામણા, ઈ તો ખબર નહોતી. અને ઓલો કીર્તિ પટેલ આખા ગામને ખોટું ભરાયું તું. લે કીર્તિ ગાળો બોલે તો એને અમે લોકો અટકા. અરે ભોસડી તું મારો બાપ છું માં ચોદામણા, મારે જ્યાં કરવું એ કરું ચોઈદા. તારા મામા જેમ ચોદાની તો નથી. પ્રેમ કરું તો વટથી કરું માં ચોદામણા. તમારા જેવી ગાડમાં મારે એવું નથી હો. મારી ગાડમાં એટલી મોટી ડટ્ટી તો છે કે હું જે કરું ને દુનિયાની સામે કરું ભોસડી ના. હાલી જ છૂટા છો તો જમન ચોઈદા તું રેડી થઈ જજે માં ચોદામણા હો, તું રેડી થઈ જજે. કંકોત્રી આવી ગઈ છે માં ચોદામણા. અને તારી છોકરી ચૂત મારીના કેટલા ચાલુ હતી એનું કર ને. તારા જે વેવાઈ ગોઈતા હોય ને એને કેજે ભોસડીના કે મારી છોકરી આટલી જગ્યાએ ચાલુ હતી ને એટલે વેલા એનો વ્યવહાર કરવા નીકળો છું ભોસડીના. અને તારી બાયડી જો એક સ્ત્રી જાત હોય ને તો માં ચોદામણાને બે નાખ લાફા ભોસડીના ને કે તું કોકની દીકરી માટે બોલેસ ને તો આજે આપણી દીકરી માટે સાંભળવું પડે હો. ગાનમાં ડટ્ટી લઈને ફરવું પડે ભાઈ, જો કોકની દીકરી માટે બોલવું હોય ને તો.
બરાબર? એટલે જમન રેડી થઈ જજા ભોસડીના માં ચોદામણા, અને એક નહીં દસ કેસ કર જા ભોસડીના માં ચોદામણા, દસ કેસ કર. હવે મેં કરેલા છે ને મારે બધા કેસ ઉપર મારે ધ્યાન આપવું છે. હવે ગંગુ ઉપર તે એઝ it is case, મારી અરજી લે છે, કેસ કરે છે, મારે જોવું છે હવે. હાલો, ચિંટુના કેસમાં તે રેડી થઈ જજો ભોસડીના બધાય. હો, જેટલા જેટલા મારા પૈસા હાલવી બેઠા છે ને માં ચોદામણા, બધાય રેડી થઈ જજો. ચૂત મારી નાવ. હવે તમારી માં નવરી થઈ ગઈ હો ઉઘરાણું કરવા. હા, ભોસડી માં ચોદામણા નીકળે ચૂત મારી ના થુ.